બાપુની, બોલો દાસ બાપુની. આજે આ ધાનેરા ગામની પવન ધારા ઉપર સરસ મજાનું સરસ્વતી માતાનું એક લાઇબ્રેરીનું ઓપનિંગ કરવાનું, એમાં આપ સૌની વચ્ચે ઉપસ્થિત છે એવા સન્માન્ય સંત શિરોમણી આદરણીય ટોટાણા ગાદીપતિ દાસ બાપુ, એવા જ આપણા સંત શિરોમણી નાગપુરી બાપુ, સ્ટેજ ઉપર બિરાજમાન અન્ય સંતગણ, ભાઈ શ્રી રૂપાભાઈ, આપણા લાઇબ્રેરીના બધા જ સંચાલકો, ભાઈ શ્રી મેરુભાઈ, રેવાભાઈ, ભાઈ સુરેશભાઈ, દશરથભાઈ, રમેશભાઈ રામપુરા મોટા, માનસુખભાઈ, ભાઈ ઉમાજી, અનાજી, કોઈ રી ના ચડાવતા, લિસ્ટ હજી બનતું હતું, પણ મેં ઉતાવળ કરી છે એટલે બધા જ સૌ રાજકીય આગેવાનો, ઠાકોર સમાજના સૌ વડીલો, યુવાન ભાઈઓ અને બહેનો. એટલે કે પણ સુરેશ, તારું તો આવી બન્યું કે મારું નામ ચમ ના લખ્યું, એટલે બધાના વતી હું માફી માંગુ છું. આપ સૌએ એક સરસ મજાનું કામ કરવા માટેના પ્રયત્નો કર્યા છે. જે યુવાનોને હું દિલથી ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આજે સન્માન પણ વિદ્યાર્થીઓ અને દીકરીઓ દ્વારા કરાયું, એ ખૂબ પહેલ સારી છે. એટલા માટે એમને પોતાને ઉત્સાહ, એક પ્રેરણા જાગે અને એના મનોબળમાં વધારો થાય. આપણે રાજકીય આગેવાનો, રાજકીય સ્ટેજ હોય એટલે તમારા રાજકીય આગેવાનોએ સન્માન કરવું જોઈએ, પણ જ્યારે શૈક્ષણિક આવા કામો હોય ત્યારે વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા એ બદલ હું તમને બધાને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આજે ત્યાં વાલ્મીકી સમાજના સમૂહ લગ્ન હતા, એટલે આમ તો મારે વહેલું આવવાનું હતું. એટલે એ સમૂહ લગ્ન ત્યાં કોતરવાડા અમારા ગામમાં જ હતા, એટલે પતાવીને પણ બીજા પ્રતિષ્ઠાઓના પ્રોગ્રામ આજે કેન્સલ કરી નાખ્યા. આ તો તમે આટલી મોટી સંખ્યામાં છો, પણ ખાલી 20, 25 કે 30 જણા હોત તો હું આ ધાનેરા આજે આ લાઇબ્રેરી નહોતું એટલા માટે કરીને આવવું હતું. એ વર્તમાન સમયની માંગ છે. અને વર્તમાન સમયની માંગ એ કે આમ તો ઠાકોરો હોય, એસસી, એસટી, ઓબીસી તમામ સમાજો હોય, એમાં જે સમાજોમાં શિક્ષણ ઓછું છે એ તમામ સમાજો આમ તો રૂપાભાઈ 84નું ખાતું ગણાય, આમ તો ઓબીસીમાં તમે આવો પણ શિક્ષણમાં પછાતમાં તમે ના આવો. કઈ ઠાકોર હોય, દેહી હોય, બીજા નાના નાના એસસી સમાજ, આ સમાજોના 84નું ખાતું ગણાય. એમાં તમામ દેવી દેવતાઓ આવી ગઈ. આશાપુરા, ચામુંડા માતા, અંબા માતા, મેલડી માતા, સધી માતા, બધી 84 એટલે 84નું ખાતામાં બધા આવી ગયા. પણ એમાં હજી બે દેવીઓ આપણે લાવવાની બાકી છે, એક સરસ્વતી ને એક લક્ષ્મી. આ બે દેવીઓનો હજી અભાવ મોટા પ્રમાણમાં બાકી છે. અને જ્યાં સરસ્વતી હોય ત્યાં લક્ષ્મીને આવવું જ પડે, બે પાકી બેન પડી હોય છે. એટલે સરસ્વતી હોય એટલે શિક્ષણ આવે, શિક્ષણ આવે એટલે સમજણ આવે, સમજણ હોય એટલે ધંધા રોજગાર હોય, ખેતીવાડી હોય, નોકરી હોય, આ તમામ મગજ ચાલતું થાય એટલે સ્વતંત્ર રીતે નિર્ણય લેવા માટેની જે આપણી શક્તિ છે એ શક્તિ વધુ પડતી કામે લાગે. અને એટલા માટે આપ સૌને હું વિનંતી કરું છું કે બધી દેવીઓ એ આપણા માથા ઉપર છે, શ્રદ્ધાનો વિષય છે, શ્રદ્ધા હોવી જોઈએ, આસ્થા હોવી જોઈએ, પણ એની સાથે સાથે જેમ યુગ પરિવર્તિત થાય એમ જે આપણી રહેણી કહેણી છે અને સંસાધનો ઉપર પ્રભુત્વ પામવા માટેના સંસાધનો પણ પરિવર્તિત થાય છે. અને એટલા માટે કરીને એક યુગ હતો કે એ ટાઈમે સીમિત બધાની જરૂરિયાતો હતી અને સીમિત જરૂરિયાતોના કારણે ઓછી આવક હોતી તો પણ આપણે પોતાનું ગુજરાન ચલાવી શકતા. આખો યુગ પરિવર્તિત થયો છે અને આ 21મી સદી એ જ્ઞાનની ને ટેકનોલોજીની સદી છે કે જેની પાસે જ્ઞાન અને ભણતર હશે, દિશા હશે અને તો જ એ માણસ દુનિયા સામે ટકી રહેશે. એક યુગ હતો પહેલો કે પણ કોઈ પણ ક્ષેત્રની અંદર જેને પ્રભુત્વ જમાવવું છે, જેના ઉપર રાજ કરવું છે, એ પહેલા રાજા રજવાડાઓમાં જેને ઘરે જે રાજા હોય અને રાજાના દીકરો જ વારસામાં રાજા બની ગયો. લોકશાહી આવી એટલે જેની પાસે માથા ઘણા હોય એ જ રાજા બને. અને કોઈ પણ ક્ષેત્રની અંદર પ્રભુત્વ માટે કરીને જ્યારે પ્રભુત્વ માટેના પણ અલગ અલગ જેમ પરિવર્તિત સમય થયો એની હાથે સંસાધનો બદલાણા. પહેલા પ્રભુત્વ જમાવવા માટે કોઈ મોટો પહેલવાન હોય, આમ શરીરમાં શારીરિક તાકાત વાળો હોય અને એની પાસે ટીમ પણ મજબૂત હોય કે જે બીજાનો મુકાબલો કરી કે, કે રાજા રજવાડામાં એ યુદ્ધ કરીને રાજ મેળવવાનું હતું અને યુદ્ધના લડવૈયા જેની પાસે મજબૂત હોય એનું રાજ ચાલતું. એ જમાનો પણ જતો રહ્યો. એના પછી જે કહેવાય આપણે હથિયારોનો જમાનો આવ્યો કે જેની પાસે હથિયારો, જેની પાસે રિવોલ્વર હોય, બંદૂક હોય, તોપું હોય, તમામ સંસાધનો હોય, તો ગમે એટલો પહેલવાન હોય, ગમે એટલો લશ્કરનો તાકાતવાળો હોય અને ગમે એટલો એની શારીરિક તાકાત હોય, પણ બંદૂક આગળ ઈ ના ચાલે. એટલે એ પછી એક એનો જમાનો આવ્યો કે જે સંસાધનો માટે પ્રભુત્વમાં રાજ કરવા માટે એ ટેકનોલોજીનો આવ્યો, સંસાધનો કે જે હથિયારોનો જમાનો આવ્યો, એ પણ હવે નથી રહ્યો. એના પછી સમય પરિવર્તિત થયો એટલે જેની પાસે ઘણા પૈસા હોય અને જે કરોડોપતિ, અબજોપતિ હોય, એ બીજા સમાજો અન્યને ખરીદીને કે એના પર પ્રભાવ જમાવીને કે એની ઇમોશનલ લાગણી કરીને એ બધા ઉપર રાજ કરે.